નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એમજે ટ્યુશન ક્લાસીસમાં ફરીથી તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ અગિયાર અને આંકડાશાસ્ત્ર વિષય ચેપ્ટર નંબર બે એનું ઉદાહરણ નંબર ત્રણ વિશે ચર્ચા કરવાના છે. આની પહેલાના વિડીયોની અંદર ઉદાહરણ નંબર બે વિશે આપણે ચર્ચા કરી ચૂક્યા છે. જો એ વિડીયો તમે ના જોયો તો જોઈ લેજો. અને જે વિદ્યાર્થી મિત્રો અમારી ચેનલ પર નવા હોય ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને શેર કરજો અને આગળ લાઈક કરજો. હવે ઉદાહરણ નંબર ત્રણ ની અંદર આપણને શું કીધું છે કે એક બગીચામાં મોસમના પચાસ દિવસ દરમિયાન ગુલાબના જુદા જુદા છોડ પરથી દરરોજ ઉગેલા ગુલાબોની સંખ્યા વિશેની નીચેની માહિતી મળી છે. તે પરથી એક વર્ગ ત્રીસ થી ઓગણચાલીસ હોય તેવું આવૃત્તિ વિતરણ તૈયાર કરો. પહેલા તો આપણે વિસ્તાર મેળવવાનો, સમજાય છે? તો અહીંયા આપણને આર બરાબર મેળવી લઈએ. સૌથી મોટી સંખ્યા કઈ છે? સૌથી મોટી સંખ્યા આપણે નવ્વાણું અને સૌથી નાની સંખ્યા સત્તર. તો કેટલા મળશે આપણને? મોટી સંખ્યા કઈ છે? નવ્વાણું છે. સૌથી નાની સંખ્યા કઈ છે? સત્તર છે. તો આપણને વિસ્તાર કેટલાનો મળે છે? બ્યાસી નો. હવે આને એમ કીધું છે કે એક વર્ગ આપી દીધો છે, જો તમને રકમની અંદર, તે પરથી એક વર્ગ ત્રીસ થી ઓગણચાલીસ હોય તેવું આવૃત્તિ વિતરણ તૈયાર કરો. એટલે કે વચ્ચે કયો વર્ગ આવવો જોઈએ? ત્રીસ થી ઓગણચાલીસ, દસ નું અંતર રહ્યું છે, સમજાય છે? તો તમારે એ રીતના વર્ગ ચાલુ કરવાના છે. અહીંયા આપણે વર્ગ લખીએ અને અહીંયા આવૃત્તિ ચિહ્ન અને અહીંયા આવૃત્તિ. તો વર્ગ એ રીતના સ્ટાર્ટ થવા જોઈએ કે જે આપણને આ વર્ગ આપેલો છે, એક વર્ગ ત્રીસ થી ઓગણચાલીસ, આ ગમે ત્યાં વચ્ચે આવી જવો જોઈએ, એ રીતના સ્ટાર્ટ થવું જોઈએ. અને મેં તમને પહેલા કીધું છે કે વર્ગ ક્યાંથી સ્ટાર્ટ કરવાના, જેથી કરીને સત્તર આવી જવો જોઈએ. સૌથી નાની સંખ્યા શરૂઆત ત્યાંથી કરવાની કે જેની અંદર નાની સંખ્યા આવી જવી જોઈએ, અને પૂરું ક્યાં કરવાનું? નવ્વાણું. સમજાય છે કે નવ્વાણું પણ આવી જવા જોઈએ. તો તમે ક્યાંથી સ્ટાર્ટ કરો કે જેથી કરીને આપણને કેટલા આવી જાય? સત્તર આવે. તો તમે ક્યાંથી સ્ટાર્ટ કરી શકો છો? દસ થી ઓગણીસ, વીસ થી ઓગણત્રીસ અને ત્રીસ થી આવી ગયો વર્ગ છે અહીંયા આપેલો હતો, રકમની અંદર આપેલો હતો. તો એ જ રીતના તમારે બનાવવાના. સૌથી નાની સંખ્યા આપણને સત્તર આપેલી, અહીંથી સ્ટાર્ટ કરી શકો તો જ આ વર્ગ આવે, નકર આવે નહીં. પછી ચાલીસ થી ઓગણપચાસ, પચાસ થી ઓગણસાઠ, સાઠ થી ઓગણસિત્તેર અને સિત્તેર થી ઓગણએસી અને એસી થી નેવ્યાસી અને નેવું થી નવ્વાણું. નવ્વાણું આવી જાય આની અંદર. અને આ કેવા પ્રકારના આવૃત્તિ વિતરણ છે? ચલો, કેટલા જણાને ખબર છે કે કેવું આવૃત્તિ વિતરણ તૈયાર કર્યું આપણે? અનિવારક છે, પછી સતત, પછી સમાન વર્ગ લંબાઈ. બધા વચ્ચે કેટલાનું અંતર છે? દસ નું અંતર છે. ખબર પડી? તો સમાન વર્ગ લંબાઈ વાળું છે અનિવારક આવૃત્તિ વિતરણ. અનિવારક કઈ રીતના ખબર પડી? અધર સીમા અને ઉધ્વ સીમા એની સરખી, ઉપલી સીમા નીચલી સીમા સરખી છે ને. અહીંયા વીસ છે ને અહીંયા કેટલા છે? ઓગણીસ. જો બંને નીચે હોય, અહીંયા વીસ હોય ને અહીંયા વીસ હોય તો નિવારક છે. આ કેવું છે? અનિવારક છે. અને કેવું છે? સતત છે. હવે તમારે જે રીતના આપણે દાખલો ગણતા હતા એ જ રીતના શું કરવાનું છે? લીટા કરવાના છે. ચોત્રીસ, તો ચોત્રીસ ક્યાં છે આવશે? અહીંયા આપણે ત્રીસ થી ઓગણચાલીસ માં. પાંત્રીસ પણ ત્યાં જ આવશે, સાડત્રીસ પણ ત્યાં જ આવશે, ઓગણચાલીસ તો ત્યાં આવશે અને ઓગણચાલીસ ઈ પણ ક્યાં આવશે? ત્યાં જ આવશે. ચોપન તો પચાસ થી ઓગણસાઠ માં, બાવન તો પચાસ થી ઓગણસાઠ માં, ઓગણસિત્તેર તો સાઠ થી ઓગણસિત્તેર, પછી એકોતેર સિત્તેર થી ઓગણએસી, પછી પંચોતેર, ચુમ્મોતેર, છોતેર, ચોર્યાસી નીચે, છન્નું, પછી ત્રેવીસ, પછી તેત્રીસ, પછી એકાવન, પછી ઓગણચાલીસ, છવ્વીસ, છેતાલીસ, પાસઠ, પાસઠ, ત્રેપન, બીજી વાર ત્રેપન, પછી બોતેર, પછી એકોતેર, પછી ચોર્યાસી, પછી ચોરાણું, પછી ચોત્રીસ, ચોત્રીસ પછી ચોવીસ, પછી નવ્વાણું, ઓગણીસ, પછી અઢાર, સત્યાવીસ, સત્તર, અડત્રીસ, પિસ્તાલીસ, પંચાવન, સત્તાવન, છાસઠ, બ્યાસી, પંચ્યાસી, પાંત્રીસ, ઓગણીસ, અઢાર, અઠ્યાવીસ, સુડતાલીસ, બાવન, ચોસઠ, પંચોતેર. તો આ હતું આપણું આવૃત્તિ ચિહ્ન. હવે આપણે બાજુમાં શું લખી નાખશું? આવૃત્તિ. તો પાંચ, પાંચ, દસ, ત્રણ, આઠ, પાંચ, સાત, ચાર, ત્રણ, કેટલા થાય છે?
પચાસ.
તો આપણને એન બરાબર કેટલા મળે છે? પચાસ. આ હતું આપણું ઉદાહરણ નંબર ત્રણ. કોઈને કઈ પ્રોબ્લેમ છે? જો બીજી વાર સમજાઈ દઉં. જે તમને વર્ગ આપેલા છે એ વર્ગ આની અંદર આવી જવો જોઈએ. એવું નહીં કે અહીંથી સ્ટાર્ટ કરવાના છે, આનો મિનિંગ એ નથી થતો. એને શું કીધું? એક વર્ગ આ આવે છે તો એ ગમે ત્યાં આવી શકે વચ્ચે, એટલે એવું નહીં કરવાનું કે અહીંથી સ્ટાર્ટ કરવાનું કીધું છે. સમજાય છે? એ વચ્ચે ગમે ત્યાં આવવો જોઈએ. એવી રીતના આપણે વર્ગ લંબાઈ સ્ટાર્ટ કરવાની છે કે આ વર્ગ આવી જવા જોઈએ. કયા? ત્રીસ થી ઓગણચાલીસ. અને સૌથી નાની સંખ્યા આપેલી છે એટલે તમને ખબર પડી જાય કે ભાઈ ના, સૌથી નાની સંખ્યા કઈ છે? સત્તર. અને આને આની વચ્ચે તમને અંતરે ખબર પડી જાય છે કે કેટલાનું રાખવાનું છે. આના ઉપરથી ખબર પડી જાય રકમમાં જે આપેલું ત્રીસ થી ઓગણચાલીસ, તો એના પરથી તમને ખબર તો પડી જાય કે કેટલાનું અંતર રાખવાનું છે. આપણે દસ નું અંતર રાખવાનું છે. તો કઈ રીતના સ્ટાર્ટ કરશું જેથી કરીને દસ નું અંતર રહેશે? તો દસ થી ઓગણીસ, જેની અંદર સત્તર આવે છે. તમે અહીંયા ડાયરેક્ટ વીસ થી ઓગણત્રીસ કરો તો સત્તર આવે નહીં. તો આપણે ક્યાંથી સ્ટાર્ટ કરવા પડે? દસ થી ઓગણીસ, જેની અંદર સત્તર આવે છે. સમજાણું? અને પૂરું ક્યાં થશે? નેવું થી નવ્વાણું, જેની અંદર નવ્વાણું આવી જાય છે. સમજાણું બધાને? કોઈને કઈ પ્રશ્ન? આપણને ઉદાહરણ નંબર ચાર ની અંદર શું કીધું છે કે ઉદાહરણ નંબર ત્રણ માં મેળવેલ અનિવારક આવૃત્તિ વિતરણ માટે એમાં પેલું આપણને શું કીધું છે?
ઓકે, લખી નાખો.
નિવારક. શું મેળવવાનું કીધું છે? નિવારક આવૃત્તિ. તો આપણને ઉદાહરણ નંબર ત્રણ ઉપરથી જ, તો આ ઉદાહરણ નંબર ત્રણ આપણે અત્યારે પૂરું કર્યું. આ ઉદાહરણ નંબર ત્રણ ની રકમ છે જે આપણે અનિવારકમાં હતું. હવે આના ઉપરથી આપણે શું કરવાનું છે? નિવારક બનાવવાનું છે. આ પહેલો પ્રશ્ન છે. શું છે? પહેલો પ્રશ્ન નિવારક આવૃત્તિ વિતરણ. સમજાણું? અને પછી બીજો પ્રશ્ન શું એનો? મધ્ય કિંમત. મધ્ય કિંમત મેળવવાનું કીધું. મધ્ય કિંમત તમારે ના લખી તો અહીંયા એક્સ લખી નાખવાનું. અને શેના વડે દર્શાવવામાં આવે છે મધ્ય કિંમતને? એક્સ વડે. અહીંયા આવૃત્તિ એટલે શું થાય? નિવારક એટલે વર્ગ કીધું છે. નિવારક આવૃત્તિ વિતરણ. વિતરણ આખું લખવું પડશે.
અહીંયા આપણે વર્ગ રહ્યા ને બીજી વાર લખવાના છે. આ કેવા છે? આવૃત્તિ તો આજ રહેશે, આવૃત્તિ ક્યારે બદલાશે નહીં, પણ આ વર્ગ રહ્યા એ આપણે અનિવારક છે. હવે આપણે એને શેમાં ફેરવવાના છે? નિવારકમાં. તો કોઈ સૂત્રને યુઝ નથી કરવાનો. આપણે તમને સૂત્ર લખાયા હતા અમે કે અનિવારક આવૃત્તિ વિતરણ ઉપરથી આપણે નિવારકમાં કઈ રીતના ફેરવવા, અધસીમા ઉર્ધ્વસીમા મેળવવા માટે સૂત્રને યુઝ નથી કરવાનો. હું તમને જે કહું છું એ એટલું યાદ રાખવાનું છે કે અધસીમામાંથી ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરવાના, ઉર્ધ્વસીમામાં શું કરવાના? પ્લસ કરવાના. સમજાય છે? આ અધસીમા છે, આ બધી કઈ છે? અધસીમા. આ બાજુની શું છે? ઉર્ધ્વસીમા. તો એક માંથી ઝીરો પોઈન્ટ પાંચ એમાંથી બાદ કરવાના અધસીમામાંથી, અને ઉર્ધ્વસીમામાં શું કરવાના? પ્લસ કરવાના. હવે માની લો અહીંયા વર્ગ લખશું આપણે, તો અહીંયા જે આપેલું છે અહીંયા વર્ગ લખીએ આપણે, તો આમાંથી બાદ કરીએ એટલે કેટલા મળે? નવ પોઈન્ટ પાંચ. લખવાના નવ પોઈન્ટ પાંચ થી અહીંયા ઉમેરવાના એટલે કેટલા થાય? ઓગણીસ પોઈન્ટ પાંચ. વીસ માંથી ઝીરો પોઈન્ટ પાંચ બાદ કરો કેટલા આવશે? ઓગણીસ પોઈન્ટ પાંચ. અને અહીંયા ઓગણત્રીસ પોઈન્ટ પાંચ, ઓગણત્રીસ પોઈન્ટ પાંચ થી ઓગણચાલીસ પોઈન્ટ પાંચ, અને અહીંયા કેટલા આવશે? ઓગણચાલીસ પોઈન્ટ પાંચ થી ઓગણપચાસ પોઈન્ટ પાંચ, પછી ઓગણપચાસ પોઈન્ટ પાંચ થી ઓગણસાઠ પોઈન્ટ પાંચ, ઓગણસાઠ પોઈન્ટ પાંચ થી ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ, પછી સિત્તેર સોરી ઓગણસિત્તેર પોઈન્ટ પાંચ થી ઓગણએંસી પોઈન્ટ પાંચ અને ઓગણએંસી પોઈન્ટ પાંચ થી નેવ્યાસી પોઈન્ટ પાંચ, નેવ્યાસી પોઈન્ટ પાંચ થી નવ્વાણું પોઈન્ટ પાંચ. આ થઈ ગયું આપણું નિવારક આવૃત્તિ વિતરણ. આવૃત્તિ આટલી ના આ ના જ રહેશે, એટલે કે બાજુમાં લખવાની જરૂર નથી, અહીં આપેલી જ છે. હવે એને બીજો પોઈન્ટ શું કીધો છે? મધ્ય કિંમત શોધો. જો દરેક વર્ગની મધ્ય કિંમત દર્શાવતો આવૃત્તિ વિતરણ લખો, એટલે કે આની મધ્ય કિંમત મેળવવાની છે. તેની આજે આપેલું છે અનિવારક, એની શું મેળવવાની છે? મધ્ય કિંમત. તો મધ્ય કિંમત મેળવવા માટે દસ વત્તા કેટલા કરવાના? ઓગણીસ ભાગ્યા કેટલા કરવાના? બે. દસમા ધોરણમાં મેળવતા હતા તમે કે આ બંનેનો અધસીમા ઉર્ધ્વસીમાનો શું કરવા હતા? સરવાળો. ભાગ્યા શું કરતા હતા? બે. અને આપણે મધ્ય કિંમત મેળવવા માટે સૂત્ર આપેલું છે અધસીમા પ્લસ ઉર્ધ્વસીમા અને ભાગ્યા કેટલા? બે. તો આ બંનેનો સરવાળો કરો કેટલા થાય? અને ભાગ્યા બે એટલે ચૌદ પોઈન્ટ ચૌદ પોઈન્ટ પાંચ, પછી ચોવીસ પોઈન્ટ પાંચ, ચોત્રીસ પોઈન્ટ પાંચ અને ચુમ્માલીસ પોઈન્ટ પાંચ, ચોપન પોઈન્ટ પાંચ, ચોસઠ પોઈન્ટ પાંચ, પછી ચુમ્મોતેર પોઈન્ટ પાંચ અને ચોર્યાસી પોઈન્ટ પાંચ અને છેલ્લે ચોરાણું પોઈન્ટ પાંચ. તમે આનો સરવાળો કરીને, સોરી, આનો સરવાળો કરીને તમે ભાગ્યા બે કરશો એટલે આ જ આવશે, એમાં કોઈ અલગ આવશે નહીં. તમે બધાનો સરવાળો કરીને ભાગ્યા બે કરતા જશો, જેને ન ખબર પડતી હોય તો કેલ્સીમાં કરવાનું, આ બંનેનો સરવાળો ભાગ્યા બે, આ બંનેનો સરવાળો ભાગ્યા બે, એટલે શું મળતું જશે? પણ એવું આપણે ગધા મજૂરી કરવાની નથી, એકની મેળી. કારણ કે કેમ એવું કર્યું? બધા વચ્ચે કેટલાનું અંતર છે? દસ નું અંતર છે. તો આપણે દસ દસ શું કરતું જવાનું? પ્લસ કરતું જવાનું. તો આ નિવારક આવૃત્તિ વિતરણ મળી ગયું આપણને અને એની મધ્ય કિંમત મળી ગઈ. કોઈને કઈ પ્રશ્ન છે? મધ્ય કિંમત કઈ રીતના મેળવવાની અને નિવારક, નિવારક અનિવારક હોય ને એમાં નિવારક મેળવવાનું કીધું હોય એટલે તમને ખબર છે, તમે મધ્ય કે મધ્યસ્થ મેળવવા માટે એલ બરાબરનું સૂત્ર વાપરતા હતા કે બહુલક મેળવવા માટે, તો એલ આવતો હતો. તો એમાં અનિવારક હોય એટલે આવી રીતના આપેલું, તમે શું કરતા હતા? અધસીમામાંથી શું કરી દેતા હતા? ઝીરો પોઈન્ટ પાંચ શું કરી નાખતા હતા? માઇનસ કરતા હતા. તો અહીંયા એ જ વસ્તુ છે. કોઈ પણ વર્ગ આવે, માની લો આવ્યો તો તમારે આ આવ્યો હોય તો આમાં તમે શું કરો? ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરતા હતા કે નહીં? તમારે આની જરૂર પડતી હતી એટલે ઓગણચાલીસ પોઈન્ટ પાંચ જ આવે એલ બરાબર. સમજાણું? તો અહીંયા એ જ વસ્તુ છે. તમારે ફક્ત એટલું યાદ રાખવાનું છે કે અનિવારકમાંથી તમને નિવારક કીધું હોય એટલે સમજી લેવાનું કે અધસીમામાંથી શું કરવાનું છે? ઝીરો પોઈન્ટ પાંચ માઇનસ કરવાના, ઉર્ધ્વસીમામાં શું કરવાના? પ્લસ કરવાના. એટલે આ આપણી અધસીમા છે, હજી જેને ન ખબર પડતી હોય. આ બાજુની છે એ આપણી શું છે? અધસીમા છે. આ બાજુની રહી એટલે કે જમણી બાજુની રહી એ આપણી શું છે? ઉર્ધ્વસીમા. ખબર પડી બધાને? સરસ કહેવાય. હવે પછીના ઉદાહરણની આપણે આગળના વિડીયોની અંદર ચર્ચા કરશું. જય હિન્દ, જય ભારત.